નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ આઠ અને વિષય ગુજરાતીના પ્રથમ સત્રના પાઠ નંબર ત્રણ જુમો ભિસ્તીનું સંપૂર્ણ મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. પેલો પ્રશ્ન છે કે તમે સાંભળેલી, વાંચેલી હોય તેવી એક પશુ પ્રેમ કે પંખી પ્રેમની વાર્તાનું વર્ણન તમારા શબ્દોમાં કરો. તો સૌરાષ્ટ્ર પ્રદેશના સત્તાધાર ગામની પાસે મોટી મોણપરી નામનું ગામ છે. કેટલાક વર્ષો પહેલાં તે ગામમાં માત્રાવાળા નામે એક ખેડૂત હતો. માત્રાવાળા દરરોજ વાડીમાં ઝાડની નીચે બેસીને નદીનું પાણી જોયા કરતો. એકવાર તેણે જોયું કે એક સિંહ પોતાની પત્ની સાથે નદીનું પાણી પીવા માટે આવ્યો. પાણી પીવા જતાં નદીના પાણીમાં રહેલા મગરે સિંહની પત્નીને મારી નાખી. સિંહે તેને બચાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ તે તેમાં સફળ ન થયો. દુઃખી થયેલો સિંહ નદીના કિનારા પર બેસી રહ્યો. ચાર દિવસ પછી મગર પાછો આવ્યો ત્યારે સિંહે ઝડપથી તેના ઉપર હુમલો કર્યો અને તે બેની વચ્ચે ભયાનક લડાઈ થઈ. પ્રશ્ન નંબર મિત્રો બે, વિચારીને લખો. તમે ઘાયલ પંખીને રસ્તામાં પડેલો જુઓ છો તો શું કરો? હું ઘાયલ પક્ષી રસ્તામાં પડેલો જોઉં તો હું તરત તેની જરૂરી સારવાર કરીશ. તેને પાણી પાઈશ, તેના ઘા ઉપર મલમપટ્ટી કરીશ અને તે સમયે તેને સમયે સમયે ચણ પણ આપીશ. ત્યારબાદ તે સાજું થઈ જાય ત્યારે તેને મુક્ત કરી દઈશ. આમ હું મારા દ્વારા ઘાયલ પક્ષીની સારવાર કરી અને મારાથી બનતા તમામ પ્રકારના પ્રયત્ન કરીશ. તમને પ્રિય હોય તેવું પશુ પક્ષી માટે તમે શું શું કરો છો? મારું પ્રિય પશુ કૂતરો છે. તેનું નામ મેં મોતી રાખ્યું છે. મોતી માટે સુંદર નાનું ઘર બનાવ્યું છે અને તેમાં તેમણે બેસવા માટે સુંદર ગાદી પણ મેં મૂકી છે. તેને સવાર સાંજ નિયમિત ફરવા લઈ જાઉં છું. તેને નિયમિત પૌષ્ટિક જમવાનું આપીશ. તેને નિયમિત રસી મુકાવીશ અને બીમાર હશે તો સારવાર પણ કરાવીશ. તેની સાથે હું રમું પણ છું. વેણુને બચાવવા માટેના બીજા કયા કયા પ્રયત્નો થઈ શક્યા હોત? તો વેણુને બચાવવા માટે જુમાએ જાતે જઈને રેલવેનું સિગ્નલ ફેરવ્યું હોત તો કદાચ બચી જાત. જુમાએ વેણુનો દોડતો રોકી લીધો હોત તો પણ કદાચ વેણુ બચી જત. જુમા પાસે લાલ કપડું હોત અને આવતી રેલવેને લાલ કપડું બતાવ્યું હોત તો રેલવે ઊભી રહી જત અને વેણુ બચી જત. જુમાની જગ્યાએ તમે હોત તો શું કરો? જુમાની જગ્યાએ હું હોત તો હું રેલવેને રોકવાનો પ્રયત્ન કરત. વેણુને દોડવા ન દીધો હોત. હું પણ વેણુને બચાવવાના તમામ પ્રયાસ કરત. ત્યાર પછી મિત્રો અહીં વાક્યને ઓળખવાના છે. પછી કર્તરી વાક્ય રચના હોય તો કર્મણી અને કર્મણી વાક્ય રચના હોય તો કર્તરીમાં ફેરવો. તૃષાથી જામફળ ખવાયું, કર્મણી છે તો તૃષાએ જામફળ ખાધું. રાજેશથી ઘોડીને ઝડપથી દોડાવવામાં આવી. તો આ શું છે મિત્રો? કર્મણી વાક્ય છે. તો આપણે શું બનાવીશું? કર્તરી. રાજેશે ઘોડીને ઝડપથી દોડાવી. જિજ્ઞાસાએ ગીત ગાયું, કર્તરી છે. જિજ્ઞાસાથી ગીત ગવાયું. અકબરથી પુસ્તક વંચાયું, કર્મણી છે. તો અકબરે પુસ્તક વાંચ્યું. સુદામા કૃષ્ણને ભેટી પડ્યા, કર્તરી છે. તો સુદામાથી શ્રી કૃષ્ણને ભેટાયું, કર્મણી. વિક્ટરથી ભોજન કરાયું, કર્મણી છે. તો વિક્ટરે ભોજન કર્યું. પ્રશ્ન નંબર ચાર, નીચેના વાક્યમાંથી જુમાનો કયો ભાવ પ્રગટ થાય છે તેની નોંધ કરો. દોસ્ત, ભાગતો નહીં, આપણે બંને સાથે મળીને તેને ભગાડીશું. તો આમાં મિત્રતાનો ભાવ છે. દોડો દોડો, મારી ગાડી સળગી રહી છે. સહાય એટલે કે મદદ માટેનો ભાવ છે. પરમ ક્રમ કૃપાળુ પરમેશ્વરને જે ગમ્યું તે ખરું. તો આમાં ઈશ્વર ઈચ્છાનો ભાવ છે. કોરોનાના કેરથી લોકો બહાર જવાનું ટાળી રહ્યા છે. તો આમાં ડરનો ભાવ છે. ભાગી જા, નહીં તો સારા વટ નહીં રહે. આમાં ધમકીનો ભાવ છે. નીચે આપેલા વાક્યને મળતા આવતા વાક્યો તમારે પાઠમાંથી શોધીને લખવાનું છે. આણંદપુરના છેવાડે ત્રણ છાપરા હતા. તો આણંદપુરના એક ખૂણામાં ઝૂંપડા જેવા માત્ર ત્રણ મકાનોના પોતાના દેખાવથી આવતા જતાનું લક્ષ ખેંચી રહેતા. જુમાના ઘરની ખડકી સાવ જર્જરિત હતી. તો પતરાના, પાટિયાના અને ગુણિયાના એમ અનેક રંગી થીગડા મારેલી ખડકી જે હતી તે ખુલ્લી રહેતી. જુમો વેણુ માટે ઘાસ ખરીદતો. તો જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટા કે બાજી પોતાના શાક માટે અને બથ ભરીને ગદબ, જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય, પાડા માટે લીધું હોય. જુમાને ઘરાક વધારવાનો શોખ ન હતો. તો કોઈ વધુ કામ આપે તો લેવું નહીં અને ઘરાક હોય તો તેમાંથી ઘટે તો બીજાને ઘરાક થવા કહેવો નહીં. ત્રણ ઝૂંપડા જેવા ઘર આમલીની નીચે સમાઈ રહેતા. તો જૂની ખખડધજ આમલી ત્રણેય મકાનોને ઢાંકતી, ચારેય તરફ ગટરની દુર્ગંધ છૂટતી અને ધૂળના ગોટા ઉડતા. જુમો એક પૈસામાંથી શાકભાજી ખરીદતો. તો જુમાએ એક પૈસાના ગાજર કે બહુ તો ટામેટા કે ભાજી પોતાના શાક માટે અને બસ ભરીને મિત્રો ગદબ, જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય, એટલે કે પાડા માટે લીધે, પાડાને ખાવા માટે તેને ગદબ લીધો હોય. રૂઢિપ્રયોગના અર્થને આધારે આપેલા પ્રત્યેક વિધાન માટે યોગ્ય ઉત્તર પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. જુમા એક હાથમાંથી બીજા હાથમાં ફર્યો કરતો. તો જુમાને જે છે તે ખૂબ કાળજી લેવાતી. જુમાએ બધા તડકા છાંયડા જોઈ લીધા હતા. તો જુમાએ સુખ દુઃખની બધી સ્થિતિ અનુભવી હતી. પૈસાની છોડ આંગણે રેલાતી ત્યારે જુમાને અનેક મિત્રો હતા. તો પૈસાદાર હતો ત્યારે જુમાને ઘણા મિત્રો હતા. ખોટી જોડણીવાળો શબ્દ તારવીને તેની નીચે લીટી દોરી ખાનામાં સુધારીને લખો. તો મિત્રો, આમાં પ્રતીતિ, એમાં જે તી છે એમાં નાનો ઈ આવશે. વિશ્વાનલ છે એની અંદર પણ સ્વ જે છે તે ખોટો જોડેલો છે. ત્યાર પછી પૈસા, તો એની ઈ છે એની જગ્યાએ બે માત્રા આવશે. મ્યુનિસિપાલિટી, એની અંદર પણ લી જે મોટો છે તે મિત્રો નાનો આવશે. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને વાર્તા બનાવો. તો એક સુંદર અને રળિયામણું જંગલ હતું. એ જંગલમાં ઘટાદાર વૃક્ષો હતા. જંગલમાં ઘણા બધા પશુ પક્ષીઓ પ્રેમથી હળીમળીને રહેતા હતા. જંગલમાં ઘણા જંગલી પ્રાણીઓ પણ રહેતા હતા. બધા પ્રાણીઓએ ભેગા મળીને એક વખત રમત મેળો યોજવાનું નક્કી કર્યું. આ માટે જંગલના રાજા સિંહની મંજૂરી માટે બધા પ્રાણીઓ ગયા. રાજા સિંહે મંજૂરી આપી. થોડા દિવસ બાદ રમત મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા પશુ પક્ષીઓએ ભાગ લીધો. રમત મેળા દરમિયાન હાથીઓના ટોળા વચ્ચે ઝઘડો થયો. પાણીમાં જઈ હાથીઓ ઝઘડવા લાગ્યા. એટલામાં જંગલના રાજા સિંહે આવી નાના પ્રાણીઓનો બચાવ કર્યો ને હાથીઓને ઝઘડતા રોક્યા. આમ સુંદર રીતે રમત મેળો પૂરો થયો. હવે મિત્રો, અહીં આપણે વાત કરવાના છીએ પ્રશ્ન નંબર નવ. નીચેનો ફકરો વાંચીને જુમો પોતે બોલતો હોય એ રીતે લખો. આજ હવે વેણુની પીઠ ઉપર મોટી મોટી મશક ભરીને હું સવારના પાંચ વાગ્યામાં નીકળતો. વેણુની ઘંટડી ધીમે વાગતી હોય ને હું એકાદ ગઝલ કે ગીત લલકારતો ચાલ્યો જતો હોઉં છું. બારણે બારણે પાણી ભરી દીધા પછી હું અને વેણુ પાછા વળતા. મારા માટે ગાજર કે બહુ તો ટામેટા કે ભાજી મારા શાક માટે અને બથ ભરીને ગદબ જેને વેણુ પાછળથી ખાતો આવતો હોય, એટલે કે પાડા માટે હું એને લઉં છું. મિત્રો, ત્યાર પછી આગળની કાવ્ય તને ઓળખું છું માનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો.